નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
માણાવદર તાલુકા દલિત સમાજે કરી સામાજિક સુધારણાના સોનેરી સોપાન તરફ આગેકૂચ. આજે દરેક સમાજમાં સામાજિક રીતરિવાજોને નવું સ્વરૂપ આપી સમાજ સુધારણાનો એક નવો એક યુગ અથવા ટ્રેન્ડ શરૂ થયો છે. આજના કપરા સમયમાં મોંઘવારીએ માજા મૂકી છે, ત્યારે ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના પ્રસંગ કરવા ખૂબ મુશ્કેલ બની ગયેલ છે. આજના સમયમાં સામાન્ય આર્થિક સ્થિતિ ધરાવતો પરિવાર પોતાના ઘરનો લગ્ન પ્રસંગ લાખો રૂપિયા ખર્ચીને પાર પાડે છે. આ લાખોના બોજ તળે દબાયેલ પરિવાર કદી બેઠો થઈ શકતો નથી. સમાજના મોટા ભાગના ગરીબ પરિવારના લોકો આર્થિક સંકળામણના કારણે પોતાના દીકરા દીકરીઓને સમયસર પરણાવી નથી શકતા. સાંપ્રત સમયની આવી અનેકો સમસ્યાઓને ધ્યાનમાં લઈ માણાવદર તાલુકા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોની એક પ્રાથમિક બેઠક માણાવદર ખાતેના ડોક્ટર આંબેડકર ભવન ખાતે મળી હતી. આ બેઠકમાં માણાવદર તાલુકા અનુસૂચિત જાતિ સમાજના આર્થિક રીતે નબળા લોકો પણ પોતાના પ્રસંગો સારી રીતે પાર પાડી શકે તે માટે સમાજનું સામાજિક સુધારણા સાથેનું બહુજન હિતાય બહુજન સુખાય ના મૂલમંત્ર સાથેનું સર્વમાન્ય બંધારણ બનાવવાનું અતિ મહત્વનું કાર્ય હાથ ધરેલ છે. આ મીટિંગમાં માણાવદર તાલુકાના અનુસૂચિત જાતિ સમાજના મુખ્ય આગેવાનોની હાજરીમાં વિવિધ સામાજિક રિવાજોમાં સુધારો કરી સમગ્ર માણાવદર તાલુકા અનુસૂચિત જાતિ સમાજને ઉપયોગી સામાજિક બંધારણ બનાવવાનું નક્કી કરેલ છે. આ બેઠકમાં સામાજિક નવા બંધારણના મુખ્ય મુદ્દાઓ ઉપર પ્રાથમિક ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં લગ્ન પ્રસંગમાં દહેજ પ્રથા બંધ કરવી, લગ્ન પ્રસંગે 1.5 તોલાના દાગીનાઓ આપવા, સગાઈ સમયે કોઈ મોટો જમણવાર ન કરવો, ફક્ત નાસ્તો જ કરાવવાનો, જાનમાં નક્કી કરેલ સંખ્યા જ લઈ જવાની, લગ્નમાં ઓધામણી ફેરામણી રિવાજ બંધ કરવો, ડીજે, વરઘોડો વગેરેને તિલાંજલિ આપવી, જરૂરી હોય તો સમૂહ લગ્નમાં જોડાવું, કરિયાવરમાં પણ સીમિત જરૂરી વસ્તુઓ જ લેવી, મામેરામાં પણ પોસાય તેવો જ ખર્ચ કરવો. લગ્ન વિચ્છેદ સમયના નિયમો અંગે પ્રાથમિક ચર્ચા કર્યા મુજબ દીકરા દીકરીના છૂટાછેડા સમયે જે દીકરીના બાપ તરફથી બિનજરૂરી અને અયોગ્ય રકમ વસૂલવામાં આવે છે તેના ઉપર રોક લગાવવી, વાંધા દરમિયાન દીકરીના બાપે 498 કે 125 જેવી કલમો લગાડી દીકરાના નિર્દોષ પરિવારને જેલ ભેગા કરવાની પ્રથા બંધ કરવી, શક્ય હોય તો આ બાબતે સમાજના સમાધાન પંચમાં ફરિયાદ કરવી અને સુખદ પરિણામ લાવવા મૃત્યુ સમયે પ્રેત ભોજન બંધ કરવું, ફક્ત સાદું ભોજન જ પીરસવું, શક્ય હોય તો બૌદ્ધ વિધિ જ કરવી, શોકભંગની પ્રથા બંધ કરવી, આવું સામાજિક નિયમો ધરાવતું બંધારણ બનાવવું અને આ બંધારણનો દરેક પરિવારે ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. અમલ નહીં કરનારને દંડ કરવો અથવા સામાજિક બહિષ્કાર કરવો. આજની આ મીટિંગમાં માણાવદર તાલુકાના આગેવાનો હાજર રહેલા, જેમાં સુરેશભાઈ bagada, દેવાયતભાઈ મગરા, ગોવિંદભાઈ પરમાર, મનુભાઈ મુડિયા, સુરેશભાઈ કાબા, ભીખુભાઈ રાઠોડ, વરિષ્ઠ પત્રકાર અને કેળવણીકાર નરેનભાઈ અમરશીભાઈ પ્રિયદર્શી, રમેશભાઈ રાઠોડ, સુભાષભાઈ કાબા, રમેશભાઈ ચાવડા, રામભાઈ વજુભાઈ, એડવોકેટ ભાવિનભાઈ રાઠોડ, અનેક સમાજ શ્રેષ્ઠીઓની હાજરીમાં સામાજિક સુધારણાના બંધારણને હજુ વધુ સમાજ ઉપયોગી બનાવવા માટે આગામી તારીખ 25મી નવેમ્બર 2025ના રોજ રાખવામાં આવેલ મીટિંગમાં મોટી સંખ્યામાં તાલુકાના આગેવાન ભાઈ બહેનો હાજર રહે તેવી અપીલ કરવામાં આવી છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.